હાશ બાપા, વાડીએ રેવા આવ્યો પછી તો હારું ઠેઠ હાલીને ગામમાં દૂધ લેવા જવાનું ને આવવાનું તો નવ વાગી જાય, કેટલું મોડું થઈ જાય છે આવતા જતા ને અંધારાનું ને બત્તી નહીં બાપા. ને હું જાઉં બોલો, અત્યારમાં હું જે ધોડકી, આને હું મારે કેવું, આને કઈ ઉપાધિ હે, ટેન્શન હે? એટલે ખોલ તો.
શું ખખડા ખખડા કરો હો?
એટલે પણ દૂધ લઈને આવ્યો, ખખડાવું તો પડે જ ને.
તે પણ નવી ના આયા હો દૂધ લઈને, એમાં શું થઈ ગયું?
મા બેટી, આ પણ તરત હું આમ બાસકા ભરે કૂતરા કોઈ આવ આવ.
તો બાકા ધોરણ ટીકા દેલા
આ બૈરું છે, ખોટા લગ્ન કરી લીધા મેં તો.
તો મોટા ઉપર ઓલે પણ આયા હતા.
આ ટીંગર દઉં
હા, ટીંગર તો અહીંયા.
અને હું કહું, હું ગામમાં ભાઈબંધને આ ખાઈને આવ્યો છું, એટલે હવે તું મારી પથારી કરી દે સામે ગોદર.
શું? હા, પથારી હું કરી દઉં?
એટલે ચમ તું ન કરી દે તો કોણ મને પથારી કરી દે?
કોઈ પથારી ન કરી દઉં, વાત જ નહીં કરવાની આપડી.
કેમ
ના, હું નહીં કરી દઉં. જો આ ગોદડા પડ્યા છે, લઈને રફુ ચક્કર.
ચા રફો ચક્કર થો
બાય ખાટલો ઢાળેલો હોય, અહીંયા હુઈ જાઓ. તમારે હાથે પથારી કરવાની છે. રફુ ચક્કર, બાય ગો.
જવું જ પડશે
જવું જ પડે ને તારે. હાલો, આ તમારા ગોદડા.
મને ખબર. કાકર મને કઈ ઠોકી હમણે કઈ નહીં.
આ તાવ વાંચી હું નકશું કરી લેશો?
આ હું વાડીએ રહેવા આતો રહ્યો એટલે તું મને ધમકાઈ ધમકાઈ કરે ને. ઘરે હોત તો મારા બાપાની ને મારા બાની હોત તો ખબર પડે તને. હું
મન કશું ના પડે, આપણે કઈ ફેર ના પડે.
આમ આમ વાગે વાગે
તમારે સુસરિયા થઈ જાય, તમારે ના વાગી.
એટલે જ તે તારે હું
અમાર બૈરાને જામ અવાજ આવે ચટન ચટન પટાપટી.
આ છે ને ગામમાં જ રહેવાનું, તું આ ખોટું વાડીએ આવ્યો.
હા, હાલો, બાજન પથારી હાથે કરીને હુઈ જાઓ.
આ બધું મારે લઈ જવાનું, તું મુકાય તો
ના, મારા બાપા આવશે લેવા. હાલો, તમને પડે પ્લાસ્ટિક ના પડે, પ્લાસ્ટિક તમને પ્લાસ્ટિક ના પડે.
જીવડા પડે મોટા ને મોટા તને જીવતા જીવતા સ્ટીલ ના કેવી ગુડાણી હો.
તમે કેવા ગુડાણા હો?
આવું બૈરું હું કેવું તમને, મારા દુઃખની વાત તો મારે કોઈ કહેવાય એવી નથી, ઘરે નો કહેવાય ને આવી નો કે હું ખોટો રો
સારું છે. હવે રોદડા નથી રોવા, આમ પથારી કરીને હુઈ જાણે સાના માના.
એક ઠોકીને પાટું આમ જાઉં જાઉં પથારી જાઉં છું, પણ પથારી કરું છું.
શું શું બોલો, શું બોલે? ગોઈંગ એટલે ગોઈંગ, હુઈ જવાનું.
એને બાપને બાવા લઈ જાય, મારી બેટી અંગ્રેજી બોલ બોલ કરે.
ચલો જતા કરો.
મને કેવું બૈરું ભટકાણું હોય ને એટલું જ ખબર પડતી, આપણું જ કઈ હાલે જ નહીં યાર. આ નથી હું કેવું યાર બધાને. હવે ઘેરો જો મારા બાપા એમને કઈ નો કહી શકું, કોઈ કઈ નો શકું. મને બહુ ઉપાડો હતો વાડીએ આવવાનો. બીજું શું કરું હવે તો હુઈ જાઉં હું. એની કરતા બે ત્રણ પેક મારી લઉં તો ખબર પડે. અને આને આને દારૂ ઉડિયા જુગારીએ ભટકાય તો ખબર પડે, નકર પણ હું એકલો એકલો લઉં કૂતરા ગોણા હું જવા દે. એ જો હું જઈ પથારી કરીને એને બાપને બાવન લઈ જાય.
મચ્છરિયા બાર ખાવાના અમારે. પંખા હુજી પંખી.
એલા હુઈ જઈશું હો, એલા ઊંઘ બહુ આવે. અને હુઈ જજે હાથ મસરા કેવા કરડે છે.
બહુ ચટકાયા મને તો. હાલ હાલ કોઈ જવું તો આપણે
હાલ હાલ હુઈ જઈએ આપણે હાલ. મસરાના ધોઈ નાખશે આપણને.
કામ કર તનવાનું.
હુઈ જાય જામકા કરી નાખશે. હા બસ એમ. આ લખા
ઉવા દે ને, હું તું મગજ હલાવે, ઉવા દે ને.
અલા ભૂસા, અલ્યા આ ઊંઘમાં અલા નકરો બોલ બોલ કરે કા, એ તો મને ખબર જ નથી. એટલે હું કઈ કરતો નથી, હુઈ જાય. સાનું માનું એક તો મસરા કાઢે ને તું પાછ જગાડે. હું તું એલા કેમ કરે હે?
કઈ નથી કરતો.
તો ગોદડું કેમ આથી?
નાખો હજાર બમ કરીને. ઓય લા પણ ધીમે ધીમે નથી કહીએ પણ એક તો ધબકારા ઉપડી ગયા હોય ને.
એટલે એક કોઈ તો વસ્તુ લેવા મોકલ ને પાછું ઉપર રહીને ખોદાવે.
પણ જવું પડે મને રાતે ભાઈબંધ નો કામ આવે, કોણ કામ આવે?
તારું કામ હે, મારું થોડુંક છે.
પણ હું આમ જોત ખરી તો મારા બાપા રાતે પાણી વાળવા મોકલ્યો. આમ જોતો તાર
તાર બાપા મોકલો, મારા બાપા થોડોક મોકલો.
તાર ભાઈબંધ માં આવું નહીં કરવાનું. હું તને શું કહું, હું નાકું વાળ લઉં ઘડીક.
મારે કન્યા કામ હે, મારે જવાનું છે.
ક્યાં જવાનું?
એ ઓલા લગન હે.
તો તને લગ્નમાં કીધું હે
હા તેને નો કીધું હોય તોય જવાનું.
એવું હોય તો જાવા દે, જાતા હું હમણાં પા- હું એ બંધ કરીને આવતો જ રહીશ.
હા તે તાર
માએ મને બીક લાગે એકલા.
તાર માવા ન ખાવાના
માવો લાય તો એટલે દેતો જા લાય.
હાલે. અને મારા બાપાએ કીધું એનું ઓલા એમની ગાડી ઉભી, હું જાઉં છું.
કોઈની ગાડી?
આ ઓલા કોક ઊભું છે બહાર ગામના હે.
હા તો જવા દે. હવે હું આમ બંધ કરીને આવું છું એમ. એક તો આપણને બીક જ લાગે છે.
એ હા આવજે.
હું નાકું હરખું એમ ચડાઈ દેવા દે અને પછી રે લા નાકું આ પર વાળ દેવા દે ને લે ને તારે. આ એક તો મને બીક લાગે છે ને આ પાછ મારા બાપા એમ આ નીકળ્યું હોય ને હજી ખાવો હે તો એ પછી કાલે આવવાનું કે છે.
મને કોઈ આઈડિયું કરી મારજેનું કોક તો હશે. મને ક્યાં બીક લાગે છે? પાણી વાળો આવ્યો, હું બી હોવાનું થોડું હોય. આપણને બીક લાગતી જ નથી. પાણી જ વાળવાનું આપણે આખી રાત શું કરવાનું હોય? અને પાણી વાળા સિવાય આપણે શું કામ છે? હા સગન બાપા ભાગો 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 દે મને. એ લખાણ પૂછા કઈ બાજુ?
અમે તો કસરત કરવા જાવી.
બાર વાગ્યા, બાર વાગ્યા કોઈ કસરત કરવા જાય?
અમે બાર કે પાંચ વાગે તો એમ કઈ જોતા નહીં. અમે ગમે ત્યાં કસરત તો કરવાની જ તે, ભલે જેટલા વાગે હોય, ભલે ત્રણ વાગે.
બીક બીક નો લાગે તમને કઈ?
ના લાગે, ન લાગે.
નો લાગે? તો બાર વાગે કસરત કરવા જાય કોઈ એમ કહું એવું?
હા પણ જાય. પણ તમે જઈ બાજુ જાવ છગનભાઈ?
હું તો આમ દુકાન જઉં.
એવું? પણ અત્યારે તો દુકાન બંધ ન થઈ ગઈ હોય?
ના ના, ખોલે જ કોકને ગામમાં જઈને કોકને કહીશ.
પણ અત્યારે બધા હું જ જાનો હોય.
એમાં એવું આવું ભાઈબંધ આવીને જતો રહ્યો, બે માવા લઈને ગયો, ખાલી બીડી મગાવી, બીડી ન લાવ્યો.
હા હા એવું.
બીડી નું વ્યસન એટલે બીડી લેવા જવું પડશે ને.
હા ઈ તો જાવું જ પડે.
અને એમાં પર રાતે મારા બાપા પાણી વાળવા નીકળ્યો.
તો તો કહેવાય તે ને.
હવે મારે પાછું આવું એટલે મોટર રેલ મૂકીને જતું જવું છે, આપણે ક્યાં વાળવું છે.
હમ હા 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 તો જઈશું.
સારું, એક વાત કહું?
હું તમને એક વાત કહું, તમે જોયું?
શું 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 જોયું?
અમે જોયું, જોયું, અમે જોયું ભૂત.
શું પણ જોયું? પણ શું જોયું? એટલે મેં બહુ જોયું ના.
એટલે તો અમે ભાગી ના આયા આમ.
એટલે મારી માએ આમ ખંભે હાથ થયું આમ સગન એમ કીધું, મારે શું કરવું હવે?
તે અમે શું કરશું હવે? આપણે એક કામ કરવી, ધુળેજીની વાડીએ જતા રહેવી, અહીંયા અંજવાળું હશે.
હા હા, એ તે હાજો કીધું, રંજવાળું કીધું. અને અહીંયા ધોળીજી બીક આપણે ઓછી લાગશે.
હા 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 હાલો જવી.
ધોળીજી પાસે જતા એમ કરવી જવું છે ને? હાલો હાલો હાલો. હવે
સો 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 આમ તો કોઈ આમ તો કોઈ આમ તો કોઈ.
અમે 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 અમે
એટલે છોકરાઓ તેમ ચમ કરે લખો ને ભૂસો ને સગન ને એ પણ કાઢો તો ખરા. એટલે ધાબળો એ માર વહુએ એક ધાબળો આપ્યો ઓઢવા. એ આમ આમ મને એટલે હું છું પણ એ તો વાત કરો. એ જા હાલો. એટલે ઉભા થાવ, એ ઉભા થાવ ને, ઉભા ઉભા ને થતા એક એટલે હું આ બેસ ને આ બેસ ને.
થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા. એટલે હવે ગુસ્સા આયા તો રે લ્યા
એટલે ઊંઘ બગાડી તમે. હું હું છું
તમારી ઊંઘ બગડી, અમને કઈક કઈક થયું અહીંયા.
પણ હું છું
આ માટો
અહીંયા.
બધાય બધાય.
આમ જો જો, અయ్યા અయ్યા અయ్યા, હું આ હું હું છું?
તમને શું લાગ્યું?
શું લાગ્યું?
મને જ કઈ આમ ધબકારા ધબકારા.
હમ
એટલે હા, એ કેમ આટલા બધા ધબકારા?
એમાં બહુ મોટી વાત રહી.
તું આ બેસ, હેઠો બેસ. હું છું પણ એમ હું કહું.
આપણે વાત
હમ બાપા પાણી વાળતો હતો ને ત્યાં ભૂત આવ્યું.
હા, તું આમ બેસ, આમ સરખો બેસ.
અને ધુડાજી
હા, ભૂત?
ત્યાં ભૂત આવ્યું. હા
એટલે અત્યારે ભૂત નો આવે, અત્યારે આ કે ભૂત આવે? અત્યારે પાકિસ્તાનમાં ભારતમાં ડખો હાલે હાવી ફાઈટ, તો અત્યારે ભૂત આવે? હું એમના જ એમમાં મેં કીધું આ કઈ આતંકવાદી આવી ગયા એટલે ધોકો હતો, મેં કીધું બે ત્રણ આટી દો, ભૂત નો આવે, મને બીવાનું હોય.
મને તો આમ કર્યું, આમ સગન એમ કર્યું મને.
અને
એ ભૂતે એવું કર્યું.
હા
અમે અમે તો હુતા હતા ને તારે અમારે આમ જો એક વાર આમ ગોદડું ખેંચ્યું હો, અમે તો નો જાગ્યા.
હા હા
પછી બીજી વાર આમ ખેંચ્યું તો જાગ્યા ને.
હા,
તો પેલા આમ જોયું હો, તો ઇનકા મેં નતું જોયું, તો ઇનકા જોયું ને તો મોટું આ ભૂત હતું, તો અમે તો ભાગ્યા.
એક મિનિટ. તારી વાળની હેરસ્ટાઈલ બાકી બે ની જોરદાર હે હો બાકી. આ ટોપી, હા હા ભાઈ, તારા વખાણ કરું બોલ.
આમાં નામ શું? લખવાન ભૂસો.
નો લખવામાં આવે નો ભૂસવામાં આવે
હા લખા.
આ સગન બધે કામ આવે.
તો તો અત્યારે પણ અવાજ નીકળી જાય.
પણ મેં એવું થોડી ભૂત હે.
હા
હા તો ઘરે મૂકી જાવ તમને
ના ના, ઘરે જવાની વાત ન કરશો
અત્યારે ઘરે તો નથી જવું.
તો
અત્યારે, અમને અહીંયા હુવા દો, આમ હવે ઘેર જતા રહીશું.
તો
તમે છે ને આ નીચે પથારી કરી દો, કાંઈ ખાટલે હુરાવો, ગમે ત્યાં હુરાવો, પણ તમારે પાસે હુરાવો. અમને
હા
એમ કરો, આપણા ઘરમાં સુઈ જાવ ને તમે તો ઓરડીમાં,
ના ભાઈ,
ઘરમાં તમારે હો હોય છે.
હા
કે ઈ તો કઈ નહીં કે તમને
ના ભાઈ ના, મારે ના હું તમારે હો જવા દો, ભૂલો મગજ હેલે નાખે મારો.
મગજની નસું આમ ભેગી થઈ જાય, એટલે આમ છૂટી પડી જાય, ભેગી હોય ને, હા છૂટી પડી જાય.
ભેગી એવું છૂટી છૂટી કઈ વાંધો નહીં, આપણી સામે ખાટ છે ત્યાં ખાટે હું જાવ જાવ, હું અહીંયા અહીંયા બેઠો હું ધોકો લઈને, સવારમાં તમને ઘેરે મૂકી જઈશ હો.
હા કઈ વાંધો નહીં, હાલો ઉપર તો. હા હા વાંધો નહીં.
હા વાંધો નહીં, અહીંયા હવારમાં
હા, ગોદડું ભલે રહ્યું અહીંયા છે તે ગોદડા, તમે તમે અહીંયા જતા રહો જાઓ.
વેલા જગાડજો હો હવારમાં વેલા.
એ ધાબળો તો મૂકતો જા, અહીંયા ગોદડા ને બધું છે ઓઢવાનું. હા બસ, ના ના એ મૂકી દે,
લે લેતો જા. એ હુજા હોય હુજા હાલો.
ખુજી જો તમ તાર બીતા બીતા નહીં. મારા બેટા આવડા પણ આ છોકરા અત્યારે વાડીએ હું લેવા? હા, એમના બાપા અહીંયા ઓલા સામે વાડીએ ધ્યાન રાખો હુતા છે. મારી ઊંઘ કેવી મસ્ત મજાનું સપનું જોતો તો એ મારા તો છૂટા છેડા થઈ ગયા ને કેવું આમ હું તો એમ રાજીન રેડ થઈ ગયો તો બૈરા છૂટા છેડા આપી દીધા અને બૈરું એને બાપાને ઘેરે જતો રહ્યો. એટલે હું તો આમ રેડ રાજીન રેડ આમ એવો રાજીન રેડ હતો ને કે આમ ખુશ આમ ખુશ હતો, એવું સપનું જોતો તો ને આમને આવીને સપનું બગાડ નાખ્યું. હે સપનું બગાડ્યું, મારી મારી ઊંઘ બગાડે, આ બધા મૂળ મને બગાડે. પાછો હુઈ જાવ, હુઈ જવા દે. ભૂત, હું ભૂત ભૂત થી બીવાય મને ભૂત ભૂત આપણને શું કરી લે. આ હે ભગવાન,
લખા ઓય ઉભો થા તો.
હા સગનભાઈ બોલો.
મને એક વાત ની ખબર નથી પડતી, આ ધોળેજી ભૂત થી બીવતા કેમ નથી?
હા બોલો. એટલે ઈ ક્યાંથી બીવે?
કેમ?
એમના તો લગન થઈ ગયા નથી,
એટલે હા એ ઈ વાત તારી સાચી.
આપણે તો વાંઢા
હવે વાંઢાને બીક લાગે કા?
હા હા પણ બીક લાગે હું જાની પછી ખબર પડશે.
ઈને તો લગન થઈ ગયા એટલે નો બીક લાગે. એ પણ તું મને એને બીક લાગે, મને હુવા દે, મને હુવા દે તી બધો હવારે મને હોડવા દે એમ કે આમ તો મારી કોઈ આવશે તો.
મને ઉઠવા દે લે, મને ઉઠવા દે. ના ના મને ઉઠવા દે, મને ઉઠવા દે લે.
લે કયો હશે? એટલે હુવા દે ને, એક તો ઓલા છોકરા પોરો નથી ખાતા, વાડિયા આવ્યો તો હક નહીં, મારા બેટા મસરિયા તોડી ખાય. હુવા દે. એટલે કયો તું તારી વાડીએ જાને ભાઈ, માય હું લેવા આવ્યો? જા તું હુવા દે કોકને. એટલે કયો છે આ?
ભૂત ભૂત
હું ભૂત? એટલે
ભૂત એટલે
કયો ભૂત છે?
બતાતું નથી.
તે પણ ભૂત હોય તો હું શું કરું? હુવા દે ને ભૂના, હું ઘાણી કઈ કઈ કરે ભૂત ભૂત કરીને તો એક તો ઓલા અમને ઘાણી કરી, ઓલા તણી આવીને કે ભૂત ભૂત આવી છે, પાછો તું મને હું ભૂત હું ભૂત હું ભૂત. શું છે તાર બોલ?
એટલે ભૂતની કઈ આવડું જ નથી.
હું જવા દે.
એટલે હું ભૂત હું બીજું કઈ છું કઈ કઈ આવડું જ નથી હવે તો.
એટલે આને એક આ બેસ તો, આ બેસ તો, આ બેસ કે શું છે બોલ તારે?
ભૂત ભૂત.
હું ભૂત? આયો તારનો ઉભો ઉભો ગોદડું ખેંચી કે હું ભૂત હું ભૂત હું ભૂત. શું છે બોલ તાર શું છે? મને હુવા દે ને બાપા, એક તો હું થાક્યો છું.
એટલે ભૂત મારી કઈ આવડું જ નહીં. એટલે
તમારી છે આ આમ જોતો અમે આવે જિંદા આમ માણસ તો કઈ આબરૂ નથી, તો ભૂતની શું હોય આબરૂ?
એટલે બીજા તો ઓલા બીન ભાગ્યા ત્રણ જણા.
કોણ? એટલે ઈ બે આપણે બીવી બીવી નહીં ભૂત થી, બરોબર? હા
કેમ?
એટલે આ તો ને હું હું કહું હારું હાલ ને ભૂત આગળ તો ભૂત આગળ જે દુઃખ ની ભરી આમ કહાની કહી દઉં થોડી. તને ખબર છે?
શું?
ખબર છે? આનંદ જવાબ દે ને.
ના.
આ તો પછી મારા લગ્ન થયા ને બાર તેર વરા થયા, તારી કરતા ડેન્જર હું ભૂત લઈને ઘરમાં મૂક્યું છે, તો આવા ભૂત થી હું બીવું?
હં એવું મારથી નહીં ડેન્જર ભૂત?
અરે આમ વાળ છૂટા મૂકે ને તો ભલભલા
ભાઈ આવડું એવું કઈ ન થાય હો.
સમજ્યા સમજ્યા તમે સમજ્યા સમજો?
સમજી ગયો.
હા, બસ નાકમાં આંગળી ઘાલી દે, સમજ્યા ને?
હા હા હા.
એવું ભૂત છે તારી, તારું તો પાંચ્યું નો આવે.
એવું.
ઈ એવા હારે હું જો જિંદગી કાઢતો હોય બાર વર્ષથી તો તારી શેની ઓકાત?
હમ. હા, તો જોવા જવું પડશે.
જોવું હે તાર?
હા,
એટલે રેવા દે, તું નહીં રહી, તું જતો રહીશ હો.
એમ આવડે બીએ નો બીયું પાછા.
નહીં બી રેવા દે, ખોવાઈ જઈશ હો.
ના.
હું આ તો ખોવાઈ ગયો તો બાર પથારી કરી હું તો હું તું આયો હું બીયો બીયો હું જો નીકળી જાય ને બીવી જાય ને ભૂતે બીવી જાય, ખબર પડે હેક નહીં
ના.
પડીને અત્યારે ખબર.
પડી ને? તારે જો હું કહું તાર જોવું હોય ભૂત મારું આવું
હું ભૂત જ છું, મારે જોવું જ છે, જે થવું હોય થાય.
એટલે રેવા દે, તું ખોટી હવા કરમાં.
મારે ખોટી હવા છે જ નહીં, હું એક ભૂત જ છું. આમ જોવો તો
એટલે બી તું કહું એમ કહું,
નો બીવું, હું ભૂત જ છું.
હાલ તાર ઘરમાં ખબર પડે.
મને કઈ ની બીક નથી લાગતી, ગમે ત્યાં ઘર હોય. હાલો,
આની હવા નો નીકળી જાય ને તો મારું નામ ધુરાજી ને જોજો તમે.
હું ભૂત જ છું હો.
મારી બાર બાર વર્ષથી હવા નીકળી જાય છે ને, આની મારી ઊંઘ બગાડી છે ને, આની જિંદગી નો બગાડ નાખું તો મારું નામ ધુરાજી નહીં. આને હું તને બતાવું.
કશું જ ન થાય.
અંકર અંકર હાલ આની આ ભૂત.
અરે હા, હાલો.
જો આમ હું જો હું નથી બીતો, આ ઊભો રે સાનો માનો ચાલુ અહીંયા લોસો લેવો.
હા, તને આ ઉભો.
એક તો હું બહાર હું ને અહીંયા બારણું છે, એ અંદર છે ઘરમાં, બરોબર?
હમ હા
તું અહીંયા જા, બારણું ખકડાય, હું અહીંયા હૂતો, કઈ પણ થાય મારી જવાબદારી નહીં.
હા, વાંધો નહીં,
મને તને કરે
એવું તો ગમે એમ કરું, મારું ડોકું.
શું છે તું?
ભૂત જ છું, આમ જ ઉભો છું,
મને લાગતું મને આમ જોઈને દાંત આવે ઈ ઘૂસ્યા ને મને એ જ નથી ખબર પડતી મારી ઓળીના શું હાલત કરે.
કશું જ ન થાય.
તું જા, હો ગઈ.
હા, જવા જ છું. બાણું ટપકારવા દે મને.
શ્યાં કરી કરી હાલો આવો. શું છે તારે?
ભૂત છું.
લે તાર ડોરા નથી દેતી, સમજી લે.
એટલે આ તો મારથી માથા ભરે.
તું કોનો છોકરો હે? તારા બે શિંગડા હે માથે તારે.
એટલે આને કઈ ખબર જ નથી કે હું ભૂત છું એમ.
તાર બાપાનું નામ શું હે? એક તો મગજ ખાઈ ખાઈને જીવ તો પાછો તું મગજ ખાવા આવ્યો.
એટલે એ ધક્ક, આ તો ધક્ક.
હુવા નથી દેતો, માન માન ઊંઘ આવી હતી મને. મને ઊંઘ આવે હો, હુવા દેજે.
હું ભૂત છું.
હામું ના જોઈશ. મને શાંતિ હુવા દેજે.
હું ભૂત છું પણ.
તો ભૂત હોય તો મારે કઈ લેના દેના નહીં. કે કે મારો મગજ આમ હટાઈ નાખ્યો હે, માર મગજ ઠેકાણ નથી. હામું ના જોઈશ, શું તું હામું જોવાસ? અને જવા દે, અડધી રાતે હુવા નથી દેતો.
શું હે તારે? તું ચમ આયા? ક્યાંથી આવ્યો છો તું?
ભૂત છું.
તો ભૂત જ મારે શું? મારે એક્સ વાય ઝેડ, મારે કેટલા ટકા? તો ભૂત હોય કે મોટો હાવજ હોય કે ગમે તે, મારે શું?
એટલે બીક નથી લાગતી?
મને કોઈની બીક નથી લાગતી. હું કોઈથી બીતી જ નથી. મને હોવા દે, મને ઊંઘ આવે છે. અને તું ક્યાંથી આવ્યો છું?
આમ નદીમાં છે.
તો નદી જતો પણ આ શું દાટી હતો તું આવ્યો છો અહીંયા? હા જાને, તું જ્યાંથી આવ્યો અહીંયા નદીમાં આવ્યો તો નદીમાં ઉપર ને બાપા, મારે તારું કઈ કામ નથી. મને તો તું હોવા દે. એટલે આ માનતો જ કેમ નથી? એટલે તું જાને, તું જા.
એટલે ભૂત ને મારવાનું. એટલે
હારું, તું એક કામ કર, તું કોણ છું?
ભૂત
ભૂત છો ને? હાલે, આ બધા હંજેર કાઢ લે ખાય.
ભૂત નો વાળે.
ભૂત વાળે જ છે ને, તારે કઈ કામ કરવું નહીં તો મને શાંતિથી તું હોવા દે.
કોણ કે વાળે? પેલા ભૂત ને નો મારાય.
અને નકલા દિન જતો પડ. હાલે, હા મળી. ભૂત વાળે.
ભૂત ને વાળવાનું
હા, ભૂતને વાળવાનું. હંજેર કાઢ લે ખાય, મને હોવા દેતી. હવે મારે આમું નથી જોવું. હંજવારી કાઢવા માંડ ને બાપા.
એટલે મારે હંજવારી કાઢવાની? હું ભૂત છું પણ
તો ભૂત હોય તો ભલે, મારે કેટલા ટકા એક્સ વાય ઝેડ, તું હંજવારી કાઢવા માંડ.
આ ભાઈ તો બીતી નથી મારીથી.
આ મને શાંતિથી હોવા દે જોશું ઘરમાં. મને હે ને ખખડા ખખડા ના કરતો અને ખોટી રીતના હંજવારી કાઢીને જાતી ના આવે વતી નો પડતી.
પણ મારે વાળવાનું?
હા હા, મારા બાપા નહીં આવે. તું બોરી નાખીને વતી નો પડ જાય.
આ તું હુઈ જા, હું વાળી નાખું.
હું હોઈ જાઉં છું.
હે?
એ લે આયો આયો. ઊંઘે ઉડી ગઈ. આમ જોઈને તો મને ઊંઘે ઉડી. બે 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 મને પેલા જોઈ લેવા દે.
શું જોવે?
કા ચમ રહ્યું?
મારા કરતા હેકરું ભૂત છે આ તો.
લે મેં આ બાર તેર વર્ષ ભોગવ્યું, એમને ન ખબર પડે? આવીને મારી પાસે તારમાં આવી, હું ભૂત છું ભૂત છું, કેમ છું અહીંયા?
મારથી નહીં હેકરું ભૂત છે આ તો.
હવા નીકળી જાય ભલ ભલાની. હું તને તે હાટો તો કેતો તો તું અહીંયા નો જોઈ, પાછા કે મારે ભૂત જવું છે, મારે તારું વાળું ભૂત જોવું. લે જોયું તે કેવું છે?
એટલે કેટલા ભૂત હશે આવા?
એટલે આવા તો કેટલાય છે, પણ આ મેન ભૂત છે, હું ભોગું હોય ને મને ન ખબર હોય?
હમ હા, બહુ માર્યો.
પડી ને તને પડી કઈ થયું અહીંયા? માર્યો ને તને?
હા,
તો મને હું બાર વર્ષ બાર તેર વર્ષ માર ખાઉં છું. બોલ, હું તારથી બીવું તો નો બીવું ને?
એવું ના ના નો બીવો.
આવું ભૂત હોય તો હું બીવું? તો તું તો ક્યાંથી આવ્યો તો?
હું આમ નદીમાંથી હું જઉં પાછો અહીં.
આવ્યો તો ને તો દફતર ઉપર આવતું નહીં અહીંયા
હા, કોઈ દી નો હોય હોય.
નીકળ. અહીં તો જોતોય નહીં. કા આ ભૂત બે શિંગડા હતા તોય જતું રહ્યું ને. એટલે જતું જ રે ભૂત. હું બાર વર્ષ આવું ભૂત રાખું છું, આ ભૂત થી શિંગડા વાળા જ બીવું? ઓલા તો આવડા ને આવડા વાળ હોય, એવું ભૂત ઘરમાં રાખું ને આ શિંગડા વાળા જ બીવું? બીવું જ નહીં, કોઈને કહેતા નહીં. પણ સાચું કહું, આ થોડુંક તો બીક, આમ બીક એવું લાગતું જ તું મને. મારી પાસે આવ્યું પણ કેવું કોને, બીક તો થોડી ઘણી મને લાગતી હતી, પણ એમ ગમ ખાઈ જતો હતો કે મારા ઘરમાં આનથી મોટું ભૂત યાર, આની શું ઓકાત. હવે હું હુઈ જાઉં છું, બરાબર? ભૂત આવે તો કોઈ જગાડતા નહીં, કહી દઉં છું. ના હવે તમારી મારી સોટલી ખીતો તમારી નહીં, મારી સોટલી ખીતો થઈ જાય છે. ભૂત આવે કે ભૂતના પપ્પા આવે કે મમ્મી આવે, જે આવે, બરોબર? હુવા દેજો. હા, એક જ બીવું છું, બોમ્બ નો આવે એનથી. ભૂતથી તો બીતો જ નથી. ચૂડેલું ને ડાકણું ઘરમાં રાખું, ભૂતથી બીવું? હે, હુઈ જાઉં હું હો. હા.